banaskantha જિલ્લાના ભાભર તાલુકામાં સામાન્ય વાહન અથડાવાને લઈને વિવાદ થયો હતો. આ વિવાદ જોત જોતામાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે. બે સમાજના લોકો સામ સામે આવી જાય છે ને એવી સ્થિતિનું નિર્માણ થાય છે કે ભાભરની બજારો બંધ કરવાની નોબત આવે છે. આ ઘટનામાં 7 જેટલા આરોપીઓની બનાસકાંઠા પોલીસે ધરપકડ કરી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભુલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક 450 વાર પ્લોટમાં 500 વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં 6 બેડરૂમ આવેલા છે, 2 મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો.
દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું ચોખાજી. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાંથી એક ઘટના સામે આવી છે, જેમાં બે સમાજ વચ્ચે વિગ્રહ થયો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. આ ઘટનામાં કંઈક એવું હતું કે ભાભરમાં બપોરના સમયે એક ટેમ્પો ચાલક છે તે જઈ રહ્યા હતા, ત્યારે એક કાર ચાલક સાથે વાહન ઓવરટેકને લઈને વિવાદ થયો, માથાકૂટ થઈને ધીંગાણું જેવી સ્થિતિનું નિર્માણ થયું. હવે જે કહેવાય રહ્યું છે કે જે ટેમ્પો ચાલક હતા તે ઠાકોર સમાજના હતા અને જે આરોપી છે તે ક્ષત્રિય સમાજના હતા. આ વિવાદ છે તે સમાજ લેવલે પહોંચી ગયો. ભાભરની બજારો બંધ કરવામાં આવી. સાંસદ ગેનીબેન ઠાકોર, વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર મેદાને આવ્યા અને આને લઈને મામલો ગરમાયો હતો. ત્યારે બીજી તરફ આ રેલીના વિરોધમાં ક્ષત્રિય સમાજે પણ પોતાની રેલી કાઢી હતી. આ ઘટનાના સંદર્ભમાં બનાસકાંઠા પોલીસે ઘટનાની ગંભીરતાને લઈને અને શાંતિ ન ડહોળાય વિસ્તારમાં તે મામલે તાત્કાલિક ગુનો દાખલ કરીને આરોપીની ધરપકડ કરવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા અને 7 આરોપીઓની ધરપકડ પણ કરી છે. એટલે ઘટનાને લઈને શું કહી રહ્યા છે બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણા, તે સાંભળી લો.
તારીખ 30/4/2025ના રોજ ભાભરની અંદર કેટલાક તત્વોની વચ્ચે એક મોટા ઝઘડાનું સ્વરૂપ લેવાય છે. જે ભાભરના ત્રણ રસ્તા છે તેની વચ્ચોવચ્ચ એ લોકોની વચ્ચે ઝઘડો અને મારામારીનો બનાવ બને છે. આ બાબતની જાણ થતાં તુરંત જ અમારી લોકલ પોલીસ તથા એલસીબી એસઓજીનો સ્ટાફ અને અમારા એએસપી જે છે એ ઘટના સ્થળે પહોંચી જાય છે. ઘટનાનું સ્વરૂપ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ માત્ર થોડા કલાકોની અંદર જ 7 જેટલા આરોપીને અટક કરવામાં આવે છે. આ આખા બનાવની બાબતમાં જો વાત કરવામાં આવે તો તારીખ 30/4/2025ના રોજ સાંજે આશરે 6 કલાકે મુકેશભાઈ ઠાકોર નામના વ્યક્તિ પોતાનો છોટા હાથી ગાડી લઈને નીકળે છે, ત્યારે તેની સાથે જે છે એ બલેનો ગાડીમાં ચાલક બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ તથા તેમની સાથે તેમના ભાણેજ વિજયસિંહ ઉર્ફે પિન્ટુભા દાદુભા ઝાલા જે છે એ ગાડી માત્ર અડી જવાના નાનકડા બનાવમાં બંનેની વચ્ચે એક ઝઘડો થાય છે અને બંને એકબીજાની સાથે ઝપાઝપી જેવો બનાવ કરે છે. ત્યારબાદ બંને ઈસમો જે છે એ પોતાના પરિવારને અને તથા મિત્રોને ફોન કરીને બોલાવે છે કે અહીંયા મારે એક નાનો મોટો આવો ઝઘડો થયો છે, અને ત્યારબાદ તેમના પરિવારજનો અને તેમના મિત્રો આવી અને એકબીજાની સામે વધારે મોટો ઝઘડો કરે છે અને ત્યારબાદ જે છે એ હોસ્પિટલની અંદર તે લોકોને દાખલ કરવામાં આવે છે. આ ઘટનાની જાણ થતાં પોલીસે આની અંદર ફરિયાદ દાખલ કરી છે, જે બીએનએસએસના સેક્શન 115(2), 118(1), 118(2), 109(1), 189(2), 191(2), 193(3), 190, 296 બી અને 391(3) મુજબ દાખલ કરવામાં આવી છે. અને પોલીસે અત્યાર સુધીમાં પોતાના નેટવર્કનો ઉપયોગ કરીને અને ટેકનિકલ એનાલિસિસ દ્વારા 7 જેટલા આરોપીઓ એટલે કે બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ, વિજયસિંહ પિન્ટુભા ઝાલા, લાલભા રાઠોડ, સુરતસિંહ જયંતિભા રાઠોડ, ચંદનસિંહ વક્તુભા રાઠોડ, ઋષિરાજ વક્તુભા રાઠોડ અને કુલદીપસિંહ પ્રતાપસિંહ રાઠોડને પોતાના માધ્યમથી પકડી લીધા છે અને હાલમાં તેઓને જે છે રાઉન્ડ અપ કરેલા છે.
સર, આ એક ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આરોપી કે પછી ફરિયાદી પક્ષમાંથી કેવો ઇતિહાસ છે એમનો?
હું આપ સર્વને મીડિયાને જણાવવા માંગીશ કે આમાં બંને પક્ષ એટલે કે જે લોકોની માથાકૂટ થયેલી છે એ તમામે તમામ બંને પક્ષ જે છે એ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. જે વ્યક્તિ જે છે એ મુકેશભાઈ સંગ્રામભાઈ ઠાકોર અને તેના પિતા જે છે સંગ્રામભાઈ ઠાકોર એ આની પહેલાં પણ અનેક આવા બોડી ઓફેન્સના ગુનાઓમાં આવેલા છે. સંગ્રામસિંહના જે દીકરાઓ છે એટલે કે નવઘણ સંગ્રામજી ઠાકોર, મીઠાજી સંગ્રામજી ઠાકોર, વિક્રમજી સંગ્રામજી ઠાકોર એ જે છે આની પહેલાં પણ બોડી ઓફેન્સના ગુનામાં દાખલ થયેલા છે. આ સિવાય જે આરોપી પક્ષ જે છે તેની અંદરથી બી સુરતસિંહ જયંતિભા રાઠોડ, ચંદનજી વક્તુભા રાઠોડ, ઋષિરાજ, કુલદીપસિંહ અને જયદીપસિંહ આ તમામની વચ્ચે પણ જે છે એ આની પહેલાં બોડી ઓફેન્સના ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે.
આ ઘટના બની સર, એના ઉપરથી બનાસકાંઠા જિલ્લાની સમાજ સમાજ વચ્ચે વિવાદો ઊભા થઈ ઘટના, તેને લઈને કેવી કાર્યવાહી પોલીસ કરશે અને કેવો ગુનાહિત ઇતિહાસ ન બને પરિવાર આવું બને એનો કાર્યવાહી કરે?
હું તમામ ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી તથા પ્રેસ મીડિયાના માધ્યમથી હું બનાસકાંઠાના તમામ રહેવાસીને અને બાકીના તમામ લોકોને હું કહેવા માંગીશ કે આ કોઈ પણ એક જ્ઞાતિ કે જાતિ દ્વારા બીજી જ્ઞાતિ કે જાતિ ઉપર કરવામાં આવેલો હુમલો નથી. જો આની અંદર ઊંડાણથી જોવામાં આવે તો ઝઘડો કરનાર બંને પક્ષો જે છે એ ગુનાહિત માનસિકતા ધરાવે છે. આની પહેલાં પણ એ લોકો બોડી ઓફેન્સમાં સામેલ છે. આ માત્ર ને માત્ર બે પરિવારોની વચ્ચે થયેલો ઝઘડો છે. નથી કોઈ દરબાર કમ્યુનિટી કોઈ ઠાકર કમ્યુનિટી કે નથી કોઈ ઠાકર કમ્યુનિટી કોઈ દરબાર કમ્યુનિટીને મારેલા છે કે પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિ, જાતિ કે ધર્મના હોવાથી કોઈ લોકો એકબીજાને મારેલા નથી. આ માત્ર ને માત્ર એક સામાન્ય ગાડી અડી જવાથી માત્ર પોતાના ઈગો ઉપર લઈ અને બંને પક્ષ જે છે એ ગુનાહિત માનસિકતા ધરાવતા હોય તેમના દ્વારા એકબીજાની ઉપર હુમલો કરવામાં આવેલા છે. આની સાથે કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મને કોઈ લેવા દેવા નથી. એટલે હું તમામ લોકોને અપીલ કરવા માંગીશ કે તમામ લોકો જે એ બિલકુલ શાંતિ જાળવશે અને જો એ લોકોને ક્યાંય કન્ફ્યુઝન હોય તો અમારા પોલીસનો કોન્ટેક્ટ કરશે. પરંતુ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જ્ઞાતિ કે જાતિની વિરુદ્ધ જે છે એ નિવેદનો, આવેદનો કે ત્યારબાદ જે છે એ સોશિયલ મીડિયા ઉપર ટીકા ટિપ્પણી ટાળશે. આ કોઈ પણ ધર્મ કે જાતિની વિરુદ્ધ કહેલું કોઈ કૃત્ય નથી, માત્ર ને માત્ર બે ગુનાહિત માનસિકતા ધરાવતા પરિવારો વચ્ચે થયેલો ઝઘડો છે. Thank you.
G sir.
આ હતા આપે સાંભળ્યા બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણા. તેમના મામલાને લઈને મહત્વના ઘટસ્ફોટ કર્યા છે અને જે ધીંગાણુની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું તે મામલામાં 7 જેટલા આરોપીની ધરપકડ કરી છે. જ્યારે અજાણ્યા શખ્સો જે આ ઘટનામાં સંડોવાયેલા હતા, પ્રાણઘાતક હથિયારો વડે જાહેરમાં જે હુમલાની ઘટના સામે આવી છે, કાયદા વ્યવસ્થાની સ્થિતિને કથળતી ઘટના સામે આવી છે. તે મામલાના સંદર્ભમાં હાલ બનાસકાંઠા પોલીસે હવે કાયદા વ્યવસ્થાને સુદૃઢ બનાવવાની કાર્યવાહી હાથ ધરી છે અને આ ઘટનામાં હજી જે સંડોવાયેલા લોકો છે તેમને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.